નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલથી ઘોઘંબા તરફ જતા રોડ પર ગઈકાલે સાંજના સમયે એક રિક્ષા ચાલક પોતાની રિક્ષા લઈ અને ઘોઘંબા તરફ તરફ આવી રહ્યો હતો, ત્યારે કંકોડાકોઈ અને ભાણપુરાની વચ્ચે રસ્તા ઉપર એક ભૂંડ આવી જતા રિક્ષા ચાલકે પોતાની રિક્ષાના સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવી દેતા રિક્ષા બાજુ રોડની બાજુમાં આવેલા ઝાડ સાથે ભટકાઈ અને પલટી ખાઈ ગઈ હતી. આ રિક્ષાની અંદર જે મુસાફરો મુસાફરી કરી રહ્યા હતા તેમાંથી ભાણપુરા ગામની અઠ્યાવીસ વર્ષીય મનીષાબેન નામની આશાસ્પદ યુવતીને ગંભીર ઇજાઓ થતાં તાત્કાલિક તેઓને એકસો આઠ મારફતે ઘોઘંબા રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓનું તબીબે પરીક્ષણ કરતા તેઓ મરણ પામ્યા હતા અને તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા, જેના પગલે પરિવારજનોની અંદર દુઃખની લાગણી જોવા મળી હતી. આ અંગેની બનાવ અંગે રાજગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ રાઠોડ તથા સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ અંગે અકસ્માત મોતનો ગુનો નોંધી અને તપાસ શરૂ કરી હતી. અકસ્માતના પગલે એફએસએલની પણ તપાસ કરવામાં આવી હતી અને અકસ્માતના સ્થળે પોલીસે તલસ્પર્શી તપાસ કરી અને અકસ્માત મોતનો ગુનો દાખલ કર્યો છે. તો બીજી તરફ પરિવારજનોમાં શોક છવાઈ ગયો છે અને હાલમાં મૃતકના પોસ્ટમોર્ટમની કાર્યવાહી ઘોઘંબા રેફરલ હોસ્પિટલ ખાતે ચાલી રહી છે. અરવિંદભાઈ, શું ઘટના બની હતી?
ત્યાંથી આ કામેથી આવતેલા ને ત્યાંથી છકડું પલટી મારી ગયેલી.
એ જે બેન મરી ગયા છે એમનું નામ શું છે?
મનીષાબેન ફતેહસિંહ.
મનીષાબેન ફતેહસિંહ પરમાર. અને એમની ઉંમર કેટલી હતી?
અઠ્ઠા.
તો તમને કેવી રીતે જાણ થઈ આની કે આ ઘટના બની છે?
કાકાના છોકરો મને તેડી ગયેલો.
સામાજિક કાર્યકર અને આગેવાન શિવરાજસિંહ પાસેથી જાણીશું સમગ્ર ઘટના અંગે. શિવરાજસિંહ, શું ઘટના બની હતી અને તમને કેવી રીતે જાણ થઈ અને ત્યાર પછીનું શું બન્યું છે?
અમારા ગામની મનીષાબેન છોકરી જે સવારમાં હાલોલ કામ અર્થે ગઈ હતી, તો સાંજે ત્યાંથી મજૂરી છૂટતા ઘરે આવતા રિક્ષામાં બેસીને આવતા હતા ત્યારે કન્યા સાક્ષરતા નિવાસી શાળા રાઈટ મોડાથી આગળ અચાનક ભૂંડાઈ જવાતા રિક્ષાનો કાબુ ગુમાવી દેતા રિક્ષા પલટી ખાતા ત્યાં અકસ્માત થયેલ છે અને મૃત્યુ જાહેર થયેલ છે.
મરનારની ઉંમર કેટલી હતી અને એમનું નામ શું હતું?
મનીષાબેન છે જેની જેની અંદાજિત ઉંમર અઠ્યાવીસ વર્ષ છે.
આ અંગે કોઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ?
હા, આ અંગે રાજગઢ પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ નોંધાવેલ છે.
અને જે છકડો ચાલક છે એ ભાગી ગયેલ છે, એનો છકડાનું શું થયું?
છકડા ચાલક ત્યાં છકડો મૂકીને ભાગી ગયેલ છે.